જય માતાજી મિત્રો, આજે ગંભીર ચર્ચા કરવી છે. ગણાને નહીં ગમે, ઘણા નહીં સ્વીકારે. થોડાક દિવસ પહેલા દલિત સમાજમાંથી 400 જણાએ ધર્મ પરિવર્તન કર્યું. એનો ફોટો મૂકું છું આગળ. આ ધર્મ પરિવર્તન રોકવાની વાતો કરતો હિન્દુ સમાજ, સંગઠનો, આરએસએસ, વિહપ, બજરંગ દળ, આ બધી સંસ્થાઓ એવું વિચારે છે કે આપણે આને રોકીએ, છતાં નથી રોકી શકતા. બૌદ્ધ ધર્મ અંગીકાર કરી લીધો એમને, જોકે એ પણ આપણો જ ધર્મ છે, પણ બૌદ્ધ ધર્મ અંગીકાર કર્યો અને એમને ત્યાં શપથો પણ ખાધી કે અમે રામને, ગણપતિને, એ બધાને ભગવાન નહીં માનીએ. એનો વિડીયો પણ આવ્યો હતો. આ કેમ બને છે? કેમ નથી રોકી શકાતું? દલિત સમાજ જ્યારે ધર્મ પરિવર્તન કરે ત્યારે આપણા બધાના લાગણીઓ દુભાય છે. આપણે બધી મોટી મોટી વાતો કરીએ છીએ, પણ એના જડ સુધી ક્યારે નથી ગયા કે સમાજે કેમ આ પગલું ભરવું પડે છે. એક બાજુ તમે એમને ધર્મ પરિવર્તન કરો એટલે તમે ગુસ્સામાં આવી જાઓ છો, બીજી બાજુ તમે એ નથી વિચાર, તમે ક્યારે એમને હિન્દુ માન્યા છે? ગણો છો એમને હિન્દુ? બેસાડો છો બાજુમાં? તમારા ઘરમાં એને જમાડો છો, પાણી પીવડાવો છો? એના ઘેર તમે પાણી પીવો છો, જમો છો? મોટી મોટી વાતો કરવા હાલી નીકળ્યા છો. ધર્મ પરિવર્તન રોકવું હોય તો એને પેલા હિન્દુ ગણી પોતાના ગણતા શીખો, ત્યારે તમને દલિત લાગે છે, અછૂત લાગે છે. એના ઘરનું પાણી ના પીવાય, એના આપણા ઘરના વાસણમાં ના જમાડાય. એ લોકો એમને ખોળામાં બેહારીને જમાડે છે, બાજુમાં બેહારીને જમાડે છે, જરૂરિયાતની એમની પૂરી કરી છે, મદદની જરૂર હોય ત્યાં મદદ આપે છે. તમે આમાં એટલું કઈ કરો છો? મોટા મોટા બણગા ફૂંકવા છે તમારે. દરેક ધર્મ પરિવર્તન કરો, આ કરી નાખીએ, પેલું કરી નાખીએ. એના પાયામાં જાઓ, એના મૂળિયામાં જાઓ. તમારો સમાજ છે, તમારા હિન્દુ ધર્મમાં એ હું એવું માનું છું કે આ દલિત સમાજ ના હોય ને તો રોગચાળો અને ગંદકી એટલી થઈ જાય કે તમારી તાકાતથી તમે જીવી શકો.
રામકૃષ્ણ પરમહંસ, કે જેને આપણે પરમહંસ કહેતા ને મહાકાળીની મૂર્તિ જેના અંગેથી વાતો કરતી ને, એ એક વખત જતા હતા ને ત્યારે દલિત મહિલા મેલું ઉપાડીને બાજુમાં નીકળી તો એ બાજુમાં ઊભી રહી ગઈ. એટલે રામકૃષ્ણ પરમહંસ જઈને એને પગે લાગ્યા. આ હું નહીં કહેતો, શાસ્ત્ર કહે છે. એટલે પૂછ્યું કે બાપુ, એ દલિત છે, તમે કેમ પગે લાગ્યા? ત્યારે એને જવાબ આપ્યો હતો કે હું નાનો હતો ને ત્યારે મારી મા મારું મેલું ઉપાડતી હતી અને અત્યારે આખી દુનિયાનું મેલું આ માં ઉપાડે છે, તો આ મારી માની જગ્યાએ છે. મૂળ સુધી જવું નથી, એમને પોતાના ગણવા નથી, અને પછી એ બીજાના થાય તો તમને બળતરા થાય છે. તો એ બળતરા રોકવી હોય ને તો પહેલા એમના ઘેર જતા શીખો, એમના ભાઈ બેહતર શીખો, એના ઘેર ચા પાણી કરતા શીખો. એમના પોતાના બનાવો એ ક્યાંય નહીં જાય તમને છોડી. દરેક વાતમાં એમનો વિરોધ કરવો છે, એમને નીચું બતાવવું છે, એમને બાજુમાં બેહવા નહીં દેવા, ઊભા નથી રહેવા દેવા, પ્રેમથી બોલાવા નથી, સન્માનથી વાત નથી કરવી. અને તમે એમ કહો છો કે ધર્મ પરિવર્તન થાય છે, થાય જ. ધર્મ પરિવર્તન રોકવાનો એક જ રસ્તો છે કે એમને પોતાના ગણતર શીખો. હું જાઉં છું, હું દલિત સમાજના ઘરે જઉં છું, ભોજને લઉં છું, ચાય પીવું છું, અને એ મારા મિત્રોને પૂછી જુઓ કે તમારે ધર્મ પરિવર્તન કરવું છે? નથી કરવું. પોતાના ગણતર શીખો. પહેલાનો જમાનો જુદો હતો કે આપણે એ વખતે એમનો વ્યવસાય જે જોઈને, અત્યારે તો આપણા છોકરા એટલું માંસ મટન ખાય છે બહાર જઈને, તો એમને ઘર બહાર કાઢો ને તમે. પૂજનીય છે એ સમાજ. વાલ્મીકી જેવા ઋષિ થયા છે એ સમાજે આપ્યા છે, કે જેમને આખું રામાયણ રામના જન્મ પહેલા લખી દીધું હતું. કોણ હતા? આ બધા જીદ છોડો, એ બધાના પોતાના માનો તો એ તમારા થશે, અથવા પછી આના પાછળ બૂમો પાડવાનું બંધ કરી દો. એમની જિંદગી છે, એમને જીવવાનો હક છે સ્વમાનથી, એમને સ્વમાન જ્યાં દેખાતું હોય ત્યાં જઈને જીવી શકે. એટલે બે જ વસ્તુ થાય, કો તો એમને તમે પોતાના માનો અને કો તો પછી એ કરતા હોય એમને કરવા દો. જય હિન્દ, જય ભારત, જય શ્રી રામ.